તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા બ્લોગને વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો મિત્રો છે ને, આજે આપણે જવાનું છે ભાવનગર કાળિયાબીડવાળા મેલડી માતાજીના મંદિરે અને આજે મંગળવાર છે, તો હું તમને ત્યાં જઈને દર્શન કરાવું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કન્ટિન્યુ અને જય મેલડી માની કમેન્ટ મારી દેજો. ચાલો તો જઈએ. તો મિત્રો છે ને, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને જુઓ અહીંયા જો આવી રીતના તોરણ ને એવું નાખેલું છે અને છે ને આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. તો અહીંયા ઓલા રસ્તેથી આપણે આવ્યા હતા હાલીને, આપણે હવે અહીંથી જવાનું છે આગળ ધીમે ધીમે. તો ચાલો કન્ટિન્યુ.